હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના મિની બ્લોગમાં. બ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. આમ રેડી. શિવબા કાં છે? શું કરે? શિવલી, તાવ આવી ગયો?
अभी मजा आएगा ना भिड़ो।
એ ડોક્ટરને બરકવો પડશે. અમે તો વ્લોગિંગ કરવા આવ્યા હતા. હું કહું શિવબા શું કરે છે? તો શિવબા હોંડિયું થઈ ગયા અહીંયા. લ્યો હવે. હા, આ શું કરતો હતો? તો ભણવા ગયો હતો કે નહીં? કેમ રજા પડી ગઈ? કેમ? હે, ખાલી. તાર દોસ્તનું નામ શું? હું બુદ્ધેલી પેલા મિત્તલ. હા, તો ભણવા કીધું જવાનું છે તારે? નથી જવાનું? તો આ તારું પેટ્યું. બિસ્કિટ તો તું ખા ભાઈ, હું બિસ્કિટ થોડોક ખાઉં. આપણે આડી થોડીક વાર પછી ચા પીવા.
તોડીને પકડતો હોય.
હું તોડીને? ના યાર, એવું થોડું કરે કે યાર. રેવા દે ને બેગાડમાં જો કેટલા મસ્ત છે, આમ જોઈ લે, કઈ ઘટે? આ આપણે બ્લોગમાં નાખવાનું છે સુમિત. આ છે ભાઈ સુમિતનો કપા હો, અમારે કઈ ઘટે નહીં, રામો કામો કઈ ઘટે ને. આ અમારે સુમિતનું ઘર છે. જો આ નજારો કાંઈક આવો છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો વાલા. બેસ્ટ ઓફ લક હો સુમલા. હા હા હા. ભોળા દાદા, ભોળા દાદા પણ આવે તો ખરા, પણ હું કોઈ દી જોતો નથી. તું જોઈશ ભોળા દાદા? હું શું નામ છે મને કહેતો ખરો.
ભોળા દાદા આમ તો.
પછી?
ભોળા દાદા.
હા.
માણા.
હા.
મમરાભાઈ.
હા.
બકુડો સવડી.
હા.
આમ તો ટીકમ.
ટીકમ. પછી?
આમ તો.
આમ તો ઉત્તર કરવાનું છે? શું કરવાનું છે? બેલ તો ખરો. તો ડોહીમાં આમ જોઈ, આપણે બેયને જોઈએ છે ઊભા ઊભા. તું બેલલી? તું કોના લમ વારો ખાવાનું કહેતો હતો મને અડી?
બધા પપ્પાના.
તી?
કરી લાઈક કરી.
પછી?
કમેન્ટ કરી.
સુમલા, તારું બિસ્કિટ પડી ગયું નીચે, જરૂર જરૂર હેઠે પડ્યું છે, લઈ લેજે પછી. ચીકુડીમાં ચીકુ તો ખૂબ ના છે જો.
મારે શીખવું નથી, માને શીખવું છે.
માના શીખવું છે તો આમાં આંબામાં જો મોર આવી ગયો રો, મોર મોર છે મસ્ત નો ભાઈ. સુમલા ખાવા ખાવી તારેલા બાફેલી વેલોડ. મોર તો મસ્ત ને આવે સુમલા. હા સુમલા, હા હા, કઈ ઘટે ને હો.
અગ્નામાંથી શું લેવો છો?
ટ્રેક્ટરને ટાકો.
કા બેતાડ તો ખરો, બેતાડ તો ખરો, જોઈએ બધા આપણે વિડીયોમાં આવવા દે.
હવે હું જોયું નથી તેને.
આમાં બતાય નહીં પણ આમાં પાછળ આમ વયો છે સેટો રે. કેટલાને લીધો સમલા ત્યાં? આ લીધો કેટલાને તે?
2 રૂપિયાનો.
કેટલાનો?
100, 200 રૂપિયાનો.
200 રૂપિયાનો. આમાં એટલે ભાડા ભાડા કરો કે હરીવાલા?